અંગ્રેજી શીખવાની શરૂઆત અહીંયાથી કરો. ચાલો, જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. અંગ્રેજી શીખવાની શરૂઆત અહીંયાથી કરો. તમે જુઓ તો ખરા, આ ખાલી ફક્ત ટ્રેલર જ છે. તમે ઘરે બેઠા જાતે મૂવી બનાવી શકશો. અંગ્રેજીની શરૂઆત ક્યાંથી કરાય? અંગ્રેજી બોલતા આવડતું ન હોય ને તો આ વિડીયો પછી તમને અંગ્રેજી બોલતા આવડી જશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચાલો, અંગ્રેજીની શરૂઆત કરાય ક્યાંથી? અંગ્રેજીની શરૂઆત ક્યાંથી કરાય? બધાય કરતા એકદમ સહેલામ સહેલો ટેન્સ એટલે કે સાદો ભવિષ્યકાળ. હું કોઈ ક્રિયા કરીશ, હું કોઈ ક્રિયા કરીશ, એમાં I will plus મૂળ ક્રિયાપદ. હું કોઈ ક્રિયા કરીશ, I will plus મૂળ ક્રિયાપદ. આ મૂળ ક્રિયાપદ છે, આ ભૂતકાળનું રૂપ છે અને આ આઈએનજી વાળા રૂપ છે. ચાલો અહીંથી કરાય. હું કોઈ ક્રિયા કરીશ, પેલે આપણું કરવાને. છોકરા માટે હી આવે, છોકરી માટે સી આવે, અમે આપણે માટે વી આવે, તમે યુ આવે, તેઓ ધે આવે, પણ પેલે આપણે આપણું કરવાનું. હું કોઈ ક્રિયા કરીશ. જો હું જઈશ, હું જઈશ તો ગો એટલે જવું, I will go. હું ત્યાં જઈશ, I will go there. હું રાજકોટ જઈશ, I will go to Rajkot. Go એટલે જવું, કમ એટલે આવવું, પ્લે એટલે રમવું, ડ્રાઈવ એટલે ચલાવવું, ડ્રિંક એટલે પીવું, ડ્રિંક એટલે પીવું, સિંગ એટલે ગાવું, સ્પીક એટલે બોલવું, રાઇટ એટલે લખવું, ઈટ એટલે ખાવું, થિંક એટલે વિચારવું, હેલ્પ એટલે મદદ કરવી. હું કોઈ ક્રિયા કરીશ, હું કોઈ ક્રિયા કરીશ, I will plus મૂળ ક્રિયાપદ, મૂળ રૂપ. ચાલો, હું જઈશ, I will go. હું આવીશ, I will come. હું રમીશ, I will play. Add કરી દો અન્ય શબ્દ. હું રમીશ, I will play. હું ક્રિકેટ રમીશ, I will play cricket. હું ગાડી ચલાવીશ, I will drive a car. હું પાણી પીશ, I will drink tea. હું ગીત ગાઈશ, I will sing a song. હું અંગ્રેજીમાં બોલીશ, I will speak in English. હું લખીશ, I will write. હું ખાઈશ, I will eat. હું વિચારીશ, I will think. હું મદદ કરીશ, I will help. મૂળ ક્રિયાપદ ખૂબ અગત્યનું છે.
બરોબર? પછી મોડલ્સમાં ઘણા બધા અગત્યના છે અને કોઈ ક્રિયા કરવી પડે છે. મારે કોઈ ક્રિયા કરવી પડે છે, એમાં I have to plus મૂળ રૂપ. આ મજબૂરીવાળા વાક્યમાં આવે. I have to plus મૂળ ક્રિયાપદ. પડે છે, મારે કોઈ કામ કરવું પડે છે. મારે જવું પડે છે, I have to go. મારે આવવું પડે છે, I have to come. મારે રોકાવું પડે છે, I have to stay. મારે રમવું પડે છે, I have to play. મારે ગાડી ચલાવવી પડે છે, I have to drive a car. મારે ચા પીવી પડે છે, I have to drink tea. મારે ગીત ગાવું પડે છે, I have to sing a song. મારે અંગ્રેજી બોલવું પડે છે, I have to speak English. મારે લખવું પડે છે, I have to write. મારે ઉઠવું મારે વહેલું ઉઠવું પડે છે, I have to get up early. મારે વાંચવું પડે છે, I have to read. મારે રૂપિયા આપવા પડે છે, I have to give money. મારે ખા મારે સફરજન ખાવું પડે છે, I have to eat an apple. મારે વિચારવું પડે છે, I have to think. મારે મદદ કરવી પડે છે, I have to help. આમાં કોઈ ક્રિયા કરીશ તો I will plus મૂળ ક્રિયાપદ. મારે કોઈ કામ કરવું પડે છે, I have to plus મૂળ ક્રિયાપદ. મારે કોઈ કામ કરવું પડ્યું ભૂતકાળમાં, આઈ હેડ ટુ મૂળ રૂપ. મારે કોઈ કામ કરવું પડ્યું. જો મારે રમવું પડે છે, I have to play. મારે રમવું પડ્યું, મારે ત્યાં જવું પડ્યું, મારે રોકાવું પડ્યું, માં હેડ આવે. મારે જવું પડ્યું, I had to go. મારે આવવું પડ્યું, I had to come come મારે રોકાવું પડ્યું, I had to stay. મારે બોલવું પડ્યું, I had to speak. મારે રમવું પડ્યું, I had to play. મારે ગાડી ચલાવવી પડી, I had to drive a car. મારે ચા પીવી પડી, I had to drink tea. મારે ગીત ગાવું પડ્યું, I had to sing a song. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે, બીમાર હોવા છતાં પણ. મારે અંગ્રેજી બોલવું પડ્યું, I had to speak English. મારે લખવું પડ્યું, I had to write. મારે ખાવું પડ્યું, I had to eat. મારે વિચારવું પડ્યું, I had to think. મારે મદદ કરવી પડી, I had to help. આમાં મારે કોઈ કામ કરવું પડે છે, મારે કોઈ કામ કરવું પડ્યું, મારે કોઈ કામ કરવું પડશે, તો એમાં શું આવે? I will. જો I will have to plus મૂળ રૂપ. આ મૂળ ક્રિયાપદ અગત્યનું છે, બધાયમાં આવે છે, હજી મોડલ્સમાં પણ આવશે.
હવે જો મારે જવું પડે છે, I have to go. મારે જવું પડ્યું, I had to go. મારે જવું પડશે, I will have to go. બરાબર. મારે આવવું પડે છે, I have to come. મારે આવવું પડ્યું, I had to come. મારે આવવું પડશે, I will have to come. ભવિષ્યમાં will have. મારે રમવું પડે છે, I have to play. મારે રમવું પડ્યું, I had to play. મારે રમવું પડશે, I will have to play. અને હું રમીશ તો I will play. હું ગાડી ચલાવીશ, I will drive a car. મારે ગાડી ચલાવવી પડે છે, I have to drive a car. મારે ગાડી ચલાવવી પડી, I had to drive a car. મારે ગાડી ચલાવવી પડશે, I will have to drive a car. બરાબર. ભવિષ્યના જોઈ લઈ. મારે ગીત ગાવું પડશે, I will have to sing a song. મારે ચા પીવી પડશે, I will have to drink tea. મારે ગાડી ચલાવવી પડશે, I will have to drive a car. મારે લખવું પડશે, I will have to write. મારે બોલવું પડશે, I will have to speak. મારે વાંચવું પડશે, I will have to read. મારે વિચારવું પડશે, I will have to think. મારે રૂપિયા આપવા પડશે, I will have to give money. મારે મદદ કરવી પડશે, I will have to help. મારે ખાવું પડશે, I will have to eat. બધા એમાં મૂળ ક્રિયાપદ છે. હજી કોઈ પણ મોડલ્સ, કોઈ પણ મોડલ્સ, કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ રૂપ આવે છે, મૂળ ક્રિયાપદ આવે છે. આવી પ્રેક્ટિસ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે ક્યાંય જોઈ હશે નહીં. ચાલો, સાદો ભવિષ્યકાળ. હવે આપણે એક વાક્ય લઈએ, બરોબર? હું ક્રિકેટ રમીશ, I will play cricket. મારે ક્રિકેટ રમવું પડે છે, I have to play cricket. મારે ક્રિકેટ રમવું પડ્યું, I had to play cricket. મારે ક્રિકેટ રમવું પડશે, I will have to play cricket. મોડલ્સમાં can, પછી કુડ, should. આ મોસ્ટ આઈએમપી છે. કેનમાં શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, આવો શબ્દ આવતો હોય. પણ આપણે આઈના વાક્ય બનાવીએ છીએ તો હું જઈ શકું છું, જો આવો શબ્દ આવતો હોય, શકું છું, શક્યો અને જોઈએ, બધાય પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. હું જઈ શકું છું, I can go. જો જઈ શકું છું, હું જઈ શક્યો તો કુડ, I could go. મારે જવું જોઈએ. I should go. હું આવી શકું છું. I can come. હું આવી શક્યો. I could come. મારે આવવું જોઈએ. I should come. હવે પ્લેનો વારો. હું ક્રિકેટ રમી શકું છું. I can play cricket. હું ક્રિકેટ રમી શક્યો. I could play cricket. મારે ક્રિકેટ રમવું જોઈએ. I should play cricket. Drive એટલે ચલાવવું. હું ગાડી ચલાવી શકું છું. I can drive a car. હું ગાડી ચલાવી શક્યો. I could drive a car. મારે ગાડી ચલાવવી જોઈએ. I should drive a car. બરાબર. હું ગીત ગાઈ શકું છું. હું તમે ઘરે ઢગલાબંધ પ્રેક્ટિસ કરી શકો છો. આપણે જોઈએ. ચાલો સિંગનું લઈએ. હવે તમને બધા આવડી જાય. હું ગીત ગાઈ શકું છું. I can sing a song. હું ગીત ગાઈ શક્યો. I could sing a song. મારે ગીત ગાવું જોઈએ. I should sing a song. હું વિચારી શકું છું. I can think. હું વિચારી શક્યો. I could think. મારે વિચારવું જોઈએ. I should think. હું મદદ કરી શકું છું. I can help. હું મદદ કરી શક્યો. I could help. મારે મદદ કરવી જોઈએ. I should help. આપણે બોલી અમે અહીંયા માંડ માંડ પહોંચી શકીએ. હું પહોંચી શક્યો સમયસર. હું સમયસર પહોંચી શક્યો. I could reach on time. તમે જોયું, સાદા ભવિષ્યમાં આ આવે છે મૂળ ક્રિયાપદ. મજબૂરીવાળા વાક્યમાં વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યમાં આ આવે છે. મોડલ્સમાં આ આવે છે. ક્રિયાપદ આવડે, ઘરે બેઠા ઢગલાબંધ કરોડો વાક્ય બનાવી શકો છો. માત્ર ને માત્ર સાદા ભૂતકાળમાં આવે છે. ભૂતકાળમાં કોઈ ક્રિયા થઈ. હું જઈશ. I will go. હું ગયો. I went. હું આવ્યો. I came. કોઈ પણ કર્તા હોય, બધા જ કર્તા સાથે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ આવે છે. મારો મિત્ર આવ્યો. My friend came. હું ક્રિકેટ રમ્યો. I played cricket. મારા ભાઈએ ગાડી ચલાવી. My brother drove a car. મારા પપ્પાએ ચા પીધી. My father drank tea. મારા બહેને ગીત ગાયું. My sister sang a song. હું અંગ્રેજીમાં બોલ્યો. I spoke in English. મેં લખ્યું. I wrote. મેં ખાધું. I ate. મેં વિચાર્યું. I thought. મેં મદદ કરી. I helped. આ બધા ભૂતકાળ છે. ગોનું ભૂતકાળનું રૂપ વેન્ટ, કમનું કેમ, પ્લેનું પ્લેડ, ડ્રાઈવનું ડ્રોવ, ડ્રિંકનું ડ્રેન્ક, સિંગનું સેંગ, સ્પીકનું સ્પોક, રાઇટનું રોટ, ઈટનું એટ, થિંકનું થોટ, હેલ્પનું હેલ્પડ. આને કહેવાય વી વન, આ વી ટુ અને આ છે વી ફોર.
વી વન મૂળ ક્રિયાપદ, વી ટુ ભૂતકાળનું રૂપ અને વી થ્રી ભૂતકૃદંત અને વી ફોર જેરંડ આઈએનજી વાળા રૂપ અને વી ફાઈવ એટલે એસ અથવા ઈએસ. પણ આપણે અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરાય. હા, કોઈ ક્રિયા ચાલુ છે, ચાલુ વર્તમાન કાળ. કોઈ ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ. કોઈ ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્ય કાળ. જો હું જઈશ, I will go. હું ગયો, I went. હું જઈ રહ્યો છું, I am going. હું કોઈ ક્રિયા કરી રહ્યો છું, આઈ એમ પ્લસ ક્રિયાપદને આઈએનજી, ક્રિયાપદને આઈએનજી. હું કોઈ ક્રિયા કરી રહ્યો હતો, એમાં શું આવી જાય? એમ હોય અહીંયા વોઝ, બાકી બધું એમ ને એમ. તમને કાળ પણ આવડી જશે. આ બધા કાળ જ છે. કોઈ ક્રિયા અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ છે, ચાલુ વર્તમાન કાળ. અત્યારે હાલમાં કોઈ ક્રિયા, સોરી, કોઈ ક્રિયા ચાલુ હતી ભૂતકાળમાં, ચાલુ ભૂતકાળ. આવનારા સમયમાં ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. ચાલો, હું જઈ રહ્યો છું, I am going. હું જઈ રહ્યો હતો, I was going. હું જઈ રહ્યો હોઈશ, I will be going. હું આવી રહ્યો છું, I am coming. હું આવી રહ્યો હતો, I was coming. હું આવી રહ્યો હોઈશ, I will be coming. અત્યારે હાલમાં મારી ક્રિયા ચાલુ છે. હું બોલી રહ્યો છું, I am speaking. હું બોલી રહ્યો હતો, I was speaking. હું બોલી રહ્યો હોઈશ ભવિષ્યમાં, I will be speaking. હું ક્રિકેટ રમી રહ્યો છું, I am playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હતો, I was playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ, I will be playing cricket. હું ગાડી ચલાવી રહ્યો છું, આઈ આઈ એમ, જો આઈ એમ ડ્રાઈવ નહીં, I am driving a car. હું ગાડી ચલાવી રહ્યો હતો, I was driving a car. હું ગાડી ચલાવી રહ્યો હોઈશ, I will be driving a car. સેજ શોર્ટમાં પતાવવું, બહુ એટલે બહુ તબિયત ખરાબ હોવા છતાં પણ તમારા માટે વીડિયો બનાવ્યો છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું ગાઈ રહ્યો છું, I am singing. હું ગાઈ રહ્યો હતો, I was singing. હું ગાઈ રહ્યો હોઈશ, I will be singing. હું લખી રહ્યો છું, I am writing. હું લખી રહ્યો હતો, I was writing. હું લખી રહ્યો હોઈશ, I will be writing. હું વિચારી રહ્યો છું, I am thinking. હું વિચારી રહ્યો હતો, I was thinking. હું વિચારી રહ્યો હોઈશ, I will be thinking. હું મદદ કરી રહ્યો છું, I am helping. હું મદદ કરી રહ્યો હતો, I was helping. હું મદદ કરી રહ્યો હોઈશ, I will be helping. આ તો ખાલી ટ્રેલર છે. તમે ઘરે બેઠા કરોડો વાક્ય બનાવી શકો છો.
સાદો ભવિષ્ય આવી ગયો, મજબૂરીવાળા વાક્ય આવી ગયા, સાદો ભૂતકાળ આવી ગયો, ત્રણે ચાલુ કાળ આવી ગયા. સૌથી વધારે ચાલુ ક્યાંથી કરાય ખબર હે? હું જઈશ, હું આવીશ, હું બોલીશ, હું રમીશ ને હું આવી રહ્યો છું, જઈ રહ્યો છું, બોલી રહ્યો છું. હવે તમને આવડી જાય. હું અંગ્રેજી શીખીશ, I will learn English. હું અંગ્રેજી શીખી રહ્યો છું, I am learning English. Free P D F file માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને પીડીએફ ફાઇલ ફ્રીમાં આપી દઈશ. વોટ્સઅપ ગ્રુપમાં તમને જોઈન કરી દઈશ. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. પ્લીઝ તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં વીડિયો જોવા માટે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.